જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્રનો રસથાળ એટલે પરમહંસ ગાથા ભાગ પેલો. વર્ણન ચાલી રહ્યું હતું ધરણીધરાનંદ સ્વામીનું જીવન કવન, જેની અંદર ભગવાન સ્વામિનારાયણ બહુ પ્રકારે પોતાના ભક્તની રક્ષા કરે જાય છે અને બીજી બાજુ ભક્તને હજી પૂરેપૂરી ભગવાનની નિષ્ઠા બંધાતી નથી. જ્યારે વેણીરામ એને નિષ્ઠા કરાવતા આગળ સમજાવતા આગળ આગળ ચાલ્યા જાય છે. આગળ જતા રસ્તામાં વિશાળ પટ્ટવાળી અંબલ નદી આવી. નદીમાં કોઈ નાવ કે નાવિક ન દેખાયો. વેણીરામ અને ચંદીલાલને લાગ્યું કદાચ નદી છીછરી હશે, માટે એને પાર કરવા માટે હોડીની જરૂર નહીં પડે. બંને નદીમાં ઉતર્યા અને ઉતર્યા ત્યારે ખબર પડી કે આ તો પાણી અગાધ ઊંડું છે. અત્યંત પ્રવાહની સાથે વેગીલો પ્રવાહ હાલ્યો જાય છે. તરવાની ઘણી મથામણ કરી છતાં બંને જણ તરી ના શક્યા અને તણાણા. ચંદીલાલે અત્યંત ભયભીત થઈને બૂમ પાડી, વેણીરામ, વેણીરામ, હવે તો જીવ ગયો, નહીં દર્શન થાય હો, હવે દર્શન નહીં થાય. વેણીરામે હસીને કહ્યું, શેઠ ધીરજ રાખો, આજ દિવસ સુધી જેણે ઉગાર્યા છે એ હવે શું નહીં ઉગારે? લખનૌથી અહીં સુધીના માર્ગમાં ભગવાન સ્વામિનારાયણે આટલી વાર પરચા પૂરીને આપણને બચાવ્યા છે, તે શું ઓછા છે? તો હવે શું મરવા દેશે? એટલામાં એ બંનેને નદીમાં એક મોટો દ્વીપ દેખાયો. નદીનો ધસમસતો પ્રવાહ જ એમને ખેંચી અને દ્વીપ તરફ લઈ ગયો. બંને એના ઉપર ચડ્યા છે. દ્વીપ ઉપર ચાલીને એની બીજી તરફ નદીનો જે ભાગ હતો ત્યાં પહોંચ્યા. જોયું તો કિનારો સાવ સામે જુઓ. બંને કિનારે પહોંચી રાહતનો શ્વાસ લીધો. વેણીરામે બે હાથ જોડી મનોમય ભગવાન સ્વામિનારાયણને યાદ કરીને કહેશે કે મહારાજ, મહારાજ ગજબ કરી, શું તને તારા ભક્ત પ્રિય છે? ઠેક ઠેકાણે મોતના મુખમાંથી મહારાજ તો અમને ઉગારતો આવ્યો છો. પણ આ જોઈ ચંદીલાલ વ્યંગ સ્મિત કરીને કહેશે કે વેણી, તને તો જ્યાં હોય ત્યાં ભગવાનનો પરચો જ દેખાય છે. ઓહો. ત્યારે વેણીરામ કહે, હા હા શેઠ, કેમ નહીં? જો બેટ ન આવ્યો હોત તો આપણા બેયના મોત હતા કે નહીં?
આ તો ભગવાને કર્યું, બેટ આવ્યો એટલે બચ્યા. ત્યારે પરંતુ શેઠ, આટલા આટલા પરચા દીધા છતાં તમને હજી મનાતું નથી, એટલે હું શું કહું? નદીમાં બે કાંઠા પૂર આવે અને ત્યાં વચ્ચે કોઈ બેટ હોય ખરો? આ તો આપણી રક્ષાને માટે ભગવાને બેટ કરી બતાવ્યો અને બચાવી લીધા. અને જો ન હોય એ વાત તો જોઈ લ્યો પાછળ. પણ જ્યાં પાછળ જુએ છે તે ન બેટ ન કાંઠો ન કિનારો, અફાટ પાણી ચાલ્યું જાય છે. તે સાંભળીને શેઠ કહે, જો આપણી રક્ષા માટે જ બેટ કર્યો હોય તો અત્યારે ન હોય ને, જોવું છે. અને હકીકત જ્યાં જોયું ત્યારે ખબર પડી બેટ હતો નહીં. આ તો ભગવાન સ્વામિનારાયણે પોતે જ પોતાના ભક્તની રક્ષા માટે સ્વયં બેટ કરી ભક્તની રક્ષા કરી, વાત સિદ્ધ થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.